વડોદરા જિલ્લા નું પત્રકાર એકતા પરિષદ નું અધિવેશન સી.સી. મહેતા હોલમાં યોજાયું. મોટી સંખ્યામાં પત્રકારોની હાજરી સાથે અધિવેશનને મળી સફળતા. સયાજી નગરીના સેવાભાવી સંસ્થાઓનું કરાયું સન્માન. જિલ્લા કારોબારીની નવી ટીમ પ્રદેશ અધ્યક્ષ દ્વારા કરાઈ જાહેર. ગુજરાતમાં દરેક જિલ્લામાં રૂબરૂ જઈ લોકશાહી પ્રણાલી પ્રમાણે જિલ્લાના પત્રકારો ભેળા કરી દરેક જિલ્લાના પ્રમુખો અને તેની ટીમની રચનાઓ બાદ તાલુકા ટીમની રચનાઓ જિલ્લા સંગઠન દ્વારા કરાયાનું કાર્ય 12 ઝોનની મહેનતથી પૂર્ણ થયું. ત્યારબાદ તાલુકા, જિલ્લા, નગરના નાના મોટા સૌ પત્રકારો એક અધિવેશનના માધ્યમથી ભેળા કરવાનો સફળ પ્રયાસ એક મિસાલ બની ગયો. દરેક જિલ્લા અધિવેશન ભોજન, સન્માન, ગિફ્ટ કે સ્મૃતિ ભેટ સાથે યોજવા લાગ્યા ને ગુજરાતનું આ 32મું અધિવેશન હતું. અગાઉ યોજાયેલ અધિવેશનમાં પણ રિપીટ અધિવેશન 13 પૂર્ણ કર્યા છે. તાલુકા મથકો ઉપર અધિવેશન પણ યોજાવા લાગ્યા છે, જેમાં પણ સારી સફળતા મળી રહી છે. ત્યારે કોઈ પણ સંગઠનને જીવંત રાખવા, મજબૂત બનાવવા સતત કાર્યક્રમો ખૂબ જરૂરી ફેક્ટર હોય છે, જે ફેક્ટર ખૂબ મોટી સફળતાનું ઉદ્દીપક બની ગયું. MS યુનિવર્સિટીના સી.સી. મહેતા ઓડિટોરિયમમાં રવિવારે સવારે બહારથી આવનારા હોદ્દેદારોની નાસ્તાની વ્યવસ્થાથી કાર્યક્રમનો પ્રારંભ સરદાર પટેલને ફૂલમાળા પહેરાવી વાજતે ગાજતે પ્રદેશ અધ્યક્ષ, પ્રદેશ હોદ્દેદારો, ઝોન, જિલ્લા કે મહિલા વિંગના હોદ્દેદારોની સ્થાનિક પત્રકારોની હાજરીવાળી રેલી પહોંચી સી.સી. મહેતા હોલમાં ને દીપ પ્રાગટ્ય સંત શ્રી માર્ગીય સ્મિત સ્વામી, વલ્લભ કુળના વરસ એવા સંત તુલ્ય શ્રેષ્ઠ વક્તાની હાજરીમાં પ્રદેશ અધ્યક્ષ સહિત આગેવાનોના વરદ હસ્તે કરાયું. સામાજિક સંસ્થાઓ, સંગઠનોના આગેવાનોની હાજરીમાં હોલ ભરાયો ને એક રાષ્ટ્રગીત બાલિકાઓ દ્વારા રજૂ કરાયું. શબ્દોથી મહેમાનોનું સ્વાગત શ્રી પ્રદીપસિંહ સરવૈયા દ્વારા કરવામાં આવ્યું, પણ સ્વાગત માટે એક લોક સાહિત્યના કસાયેલા કલાકાર જેવી છટાથી કરવામાં આવ્યું. હોલમાં પ્રવેશ કરતા સમયે શ્રી પ્રદીપસિંહ સરવૈયા દ્વારા પ્રદેશ અધ્યક્ષને સાફો બાંધી કર્યું સ્વાગત. સંતોના આશીર્વાદ સાથે એક પછી એક સંસ્થાઓના સન્માન, શ્રેષ્ઠીઓના સન્માન સાથે પ્રદેશ આગેવાનોના સન્માન કરતા કરતા છેવટે વડોદરા જિલ્લાના પત્રકારો દ્વારા નક્કી કરવામાં આવેલ નવી જિલ્લા કારોબારીની જાહેરાત સાથે આવકાર અને સન્માન સાથે નિમણૂક પત્ર આપવા ટીમની જાહેરાત પ્રદેશ અધ્યક્ષ દ્વારા કરવામાં આવી, જેને તબક્કાવાર પ્રદેશ, ઝોન, જિલ્લાના આગેવાનો દ્વારા સન્માનિત કરી નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા હતા.
પ્રાસંગિક પ્રવચન પ્રદેશ ઉપપ્રમુખ ધર્મેશ વસંત દ્વારા સંગઠનની રૂપરેખા રજૂ કરી હતી. સંગાથ પત્રકારો માટે શું શું કરે છે તેની માહિતી આપી હતી. જેમાં પ્રદેશના બીજા ઉપાધ્યક્ષ શ્રી મનોજભાઈ સોનીનું મજબૂત માર્ગદર્શન, એકબીજાને જોડવાની હાકલ કરીને આપસી મતભેદ ભૂલવા, એક નવા મોટા પરિવારના પ્રવાહમાં જોડાઈ જવા સૌને વિનંતી કરી હતી. સંગઠનને મજબૂત બનાવવા મોટો માણસ પણ કેટલો નાનો બની જાય છે, કેટલો સરળ બની જાય છે, સામેવાળાના લેવલ સાથે મેચ થવા પૂરતો પ્રયાસ કરે ત્યારે સંગઠન કહેવાય, તેની મિસાલ ખુદ મનોજભાઈ છે. છેલ્લે પ્રદેશ અધ્યક્ષની ધારદાર વાણી કે જેમાં સત્યનો સંચાર હોય, ખોટી આળ પંપાળ ના હોય, સારા અને સાચા પત્રકારોને ભેદભાવ માંથી બહાર નીકળી એક થવા હાંકલ કરી હતી. પત્રકાર દરેક સ્વમાની છે, પ્રમાણિક છે, એટલે તો સમાચાર બનાવે છે. કોઈના વિરુદ્ધ સમાચાર બને તે દુશ્મન બને છે, છતાં કોઈ આવકની અપેક્ષા વિના દુશ્મનો ભલે બને પણ સત્ય રજૂ કરવાનું સ્વમાન ક્યારેય છોડતા નથી. ત્યારે સમાજના શ્રેષ્ઠીઓને પણ વિનંતી કરી હતી કે પત્રકારોનું સ્વમાન, નિડરતા ટકાવી રાખવાની જવાબદારી સમાજના શ્રેષ્ઠીઓ એટલે કે સારા લોકોની છે. રાજનીતિ જ્યારે બિઝનેસ બની ચૂકી છે, લોકોના મતથી ચૂંટાયેલા લોકસેવક ઓછાને હુકમશાહ વધુ હોય તે સ્થિતિનું સર્જન થયું છે. ઉચ્ચ અધિકારીઓ પણ એમની ફરજમાં કાયદા અનુસાર નિર્ણયો કરી શકે તેવી સ્થિતિ નથી, ત્યારે દેશમાં લોકશાહી જીવંત રાખવાની જવાબદારી, સમાજની સમસ્યાઓના ઉકેલની જવાબદારી જ્યારે એકમાત્ર પત્રકાર ભરોસાનું માધ્યમ બન્યું છે, ત્યારે પત્રકારોએ પોતાના ખભા મજબૂત કરવા પડશે, કારણ પત્રકાર પણ સલામતી પણ જોખમી બની છે. માટે એકતાના આધારે ખભો મજબૂત કરવો જરૂરી છે. જોશીલી શબ્દ બાણ સાથે મૃદુ ભાષાનો પણ સમન્વય જોવા મળ્યો હતો. કાર્યક્રમના અંતે હોલમાં ગિફ્ટ વિતરણ કરતા ભોજનમાં ગયેલા લોકો ગિફ્ટ માટે તૂટી પડતા થોડીવાર વિતરણ બંધ કરી દેવા ફરજ પડી હતી. વડોદરા માંગ પ્રથમ અધિવેશન હોવાથી થોડી વ્યવસ્થા માંગ અશિસ્ત પણ જોવા મળી. ખેર, સમસ્યાઓ માંગથી શીખવાનું હોય છે. ફરી દરેક બાબતોની ગંભીર રીતે કેર લેવામાં આવશે. વડોદરાના પત્રકારો માટે ગિફ્ટ કરતા પણ મહત્વનું હતું સંગઠનનો પરિચય થાય, ફોર્મ ભરી સભ્ય બની શકાય, કોઈ પણ ફી વિના જોડાવા માટે સૌને આહવાન કરવામાં આવ્યું હતું. અન્ય જિલ્લામાંથી આવેલા જિલ્લા પ્રમુખો, એમની ટીમ, ઝોન પ્રભારીઓ કે પ્રદેશ આગેવાનોના સન્માન કરવાનું પણ બાકી રહી ગયું હતું, કારણ ભોજન પ્રથમ પસંદગી બન્યું હતું. છતાં અન્ન ભેળાં એના મન ભેળાં, આજે નહીં તો કાલે શિસ્તબદ્ધ સંગઠનનું નિર્માણ જરૂરી છે. અહેવાલ જયેશભાઈ ગજ્જર, પાટણથી. અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અમારા પ્રદેશના મારા સાથી ઉપપ્રમુખો, મહામંત્રીઓ, મંત્રીઓ, સહમંત્રીઓ, સંગઠન મંત્રીઓ, મહિલા વિંગ, લીગલ વિંગ, આ જિલ્લાની નવી જાહેર થયેલી ટીમ અને જૂની ટીમના અમારા તમામ સાથીઓ, વડોદરાના તમામ નાના મોટા પત્રકાર ભાઈ બહેનો, આજે વડોદરામાં અમારે કાર્યક્રમ કરતા ઘણું મોડું થયું છે, એની માટે હું દિલગીરી વ્યક્ત કરું છું. કહેતા આનંદ થશે, પાટણ જિલ્લો નાનો કદાચ હશે, કમલેશભાઈ આપણને હાવ હાદા લાગતા હશે, પણ કમલેશભાઈએ પાટણ જિલ્લામાં 4 અધિવેશન કર્યા, 4, કોઈ વર્ષ ખાલી નહીં. કાર્યક્રમ 6 કર્યા પણ 4 તો અધિવેશન ગિફ્ટ સાથેના. દરેક વર્ષે કાર્યક્રમ કરે, દરેક વર્ષે ગિફ્ટ સાથે સન્માન કરે બધા.
આજે વડોદરા જિલ્લાનું અધિવેશન મળ્યું છે, એમાં આપ શું કહેવા માગો છો? આપનું નામ શું છે?
મારું નામ મનોજભાઈ સોની, હું પ્રદેશ ઉપપ્રમુખ છું પત્રકાર એકતા પરિષદની, દ્વારકાથી આવું છું. આજે જ્યારે વડોદરામાં આ 33મું અધિવેશન એટલે કે 33મો મણકો મળ્યો પત્રકાર એકતાનો, ત્યારે બધા પત્રકારોને અહીંથી એક સંદેશ ગયો કે આપ બધા એક થાઓ, નેક થાઓ અને જે લાભુ દાદાએ આ અખંડ જ્યોત જલાવી છે એમાં દિવેલ પૂરી અને આપ આગળ વધો. એમાં જ્યારે પાટણ તો ખૂબ પહેલા નંબર ઉપર રહી અને આપને તો કહીશ કે દિવેલ નહીં પણ દિવેલના ડબ્બા પૂરી રહ્યું છે, ત્યારે પાટણને ધન્યવાદ. અને એ સાથે આ જે પત્રકારોના પ્રશ્નો છે તે નિવારણ લગી પહોંચવા માટે આનો એક આ મહાયજ્ઞ ચાલુ થયો છે. એમાં જે જે સૈનિકો છે તે બધા ધીરે ધીરે જોડાતા જાય છે. એક બહુ મોટું વિશાળ સંગઠન અંદાજે 10,000 પત્રકારોનું થવા જઈ રહ્યું છે, ત્યારે ફરી ફરીને વિનંતી કરીશ કે બધા જોઈન્ટ થાઓ અને વડોદરાનું જેમ જ્યાં ત્યાં સંતો, મહંતો, રાજકીય મહાનુભાવો અને અહીંથી 33એ 33 જિલ્લામાં આવેલા આગેવાનો, પ્રદેશો આ બધાએ આવી અને આ સંમેલનને સફળ બનાવ્યું એ બદલ બધાની ખૂબ ખૂબ ધન્યવાદ, સાથે શુભકામના.
જે વડોદરાની અંદર અધિવેશન યોજાણું છે એમાં આપ શું કહેવા માગો છો?
અમારા પત્રકાર એકતા પરિષદ દ્વારા તબક્કાવાર એક એક જિલ્લા જ્યાં સંગઠનના કામ પૂર્ણ થઈ ગયા છે ત્યાં અધિવેશનનો કાર્યક્રમ ચાલુ કર્યો છે. ગૌરવ સાથે કહું છું, 31 જિલ્લા પૂરા કરીને 32મું અધિવેશન છે વડોદરાનું. 33 જિલ્લા છે, 34 કારોબારી છે, પણ એક જિલ્લો વધ્યો છે, હવે 35 કારોબારી બનશે. પણ 252 તાલુકા મહિલા વિંગ અને લીગલ વિંગ સાથેનું 10,000 પત્રકારો સાથે જોડાયેલું આ પહેલું સંગઠન છે. વિશ્વમાં ગૂગલમાં સર્ચ કરવું હોય તો કરી લેજો, 5,000 કરતાં વધુ પત્રકારોનું એક પણ સંગઠન નથી, જ્યારે 10,000 પત્રકારોની સંખ્યા સાથેનું સંગઠન છે. થોડા ટાઈમમાં વર્લ્ડ રેકોર્ડ કરવા જઈ રહ્યું છે. ત્યારે અમને જ્યારે સન્માનિત કરવામાં આવશે ને પ્રમાણપત્ર મળશે ને ગિનીઝ બુકમાં નામ નોંધાશે ને, ત્યારે અમને એમ થશે કે અમે પાડેલો પરસેવો સાર્થક થયો છે. પત્રકારોને સંગઠિત કરવા પડે એ મજબૂરી નહીં, જરૂરિયાત છે. ગુજરાતે પત્રકારોએ નેતાઓને મહાકદ ઉપર બેહાડી દિલ્હીના તખ્તા ઉપર બેસાડ્યા, એ જ પત્રકારોની અવગણના સૌથી વધુ દેશમાં ગુજરાતમાં થઈ રહી હોય ત્યારે મૂંગું મરવું અમારા માટે શરમજનક છે. એટલા માટે પત્રકારોની સમસ્યાઓને ઉજાગર કરવા માટે અમે અધિવેશનના માધ્યમથી, મિટિંગોના માધ્યમથી સરકારના કાન ભંભેરવાનું કામ કરીએ છીએ. સરકાર જ્યારે જાગે ત્યારે, ગમે ત્યારે કુંભકર્ણની નિદ્રા પણ 6 મહિને ઉડી ગઈ હતી, તો સરકારની પણ ઉઠશે ને અમારા પ્રશ્નો હલ થશે, અમને 100% વિશ્વાસ છે.
વડોદરાની અંદર જિલ્લા અધિવેશન યોજાણું છે, એમાં આપ શું કહેવા માગો છો મહારાજશ્રી?
સર્વપ્રથમ તો વડોદરામાં આજે અહીંયા જય જય ગરવી ગુજરાત સાથે પત્રકાર એકતા પરિષદનું અદ્ભુત આયોજન યોજવામાં આવ્યું, જેના મધ્યસ્થ સત્યની શોધ બની છે. અને ખરેખર તો એવું છે, નામ સત્યની શોધ છે, પણ ખરેખર આપ જે સેવા કરી રહ્યા છો કે અસત્યની શોધ કરી કરીને એને સત્યમાં પરિવર્તિત કરવાનું જે એકતા અને સંગઠિત કાર્ય આપણા સમાજના, રાષ્ટ્રના અને વિશ્વના હિત માટે આપ જે કરી રહ્યા છો એને અમે હૃદયથી વધાવીએ છીએ, આશીર્વાદ આપીએ છીએ. અને એક જાગૃત રાષ્ટ્ર અને એક જાગૃત નાગરિકને અને એક જાગૃત સમાજને ઉજાગર કરવા માટે અમે લોકો તો કદાચ સૂતા હોઈએ, પણ આપ જાગૃત રહીને 24 કલાક સાતે દિવસ જે સેવાનું કાર્ય કરી રહ્યા છો એનો હૃદયમાં ખૂબ આનંદ છે. એને વધાવીએ છીએ, આશીર્વાદ પાઠવું છું, શુભકામનાઓ પાઠવું છું કે આ જ રીતે માત્ર પત્રકારો જ નહીં પણ આખું વિશ્વ એક થાય અને આપના માધ્યમથી સંગઠિત બને અને વસુધૈવ કુટુંબકમની જે અમારી ભાવના છે એ આખા વિશ્વમાં ઉજાગર થાય એવી ભાવના સાથે હું આશીર્વાદ આપીને અને શુભકામનાઓ પાઠવું છું. અસ્તુ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
મારી જોડે.
પત્રકાર એકતા પરિષદનું આજે સંમેલન યોજાઈ ગયું.
ગાડામાં.
વિવિધ જિલ્લાઓમાંથી પત્રકારોએ ભાગ લીધો. એમને પ્રોત્સાહિત કરવા, એમની માગણીઓ સરકાર સામે લઈ જવાનું આ એક અભિયાન છે. પત્રકાર યથાસ્થિતિ જ્યાં હોય ત્યાં, જે સ્થિતિમાં હોય, બધાના પ્રશ્નોને વાચા આપે, સરકાર દ્વારા પ્રશ્નો ઉકેલાય એવા પ્રકારની પત્રકારની જે ભૂમિકા છે એ પારદર્શક નિભાવે એવી શુભકામના પાઠવું છું. જય હિન્દ, જય ભારત. હું સ્વામી માર્ગેશ્વર, વડોદરા.